નમસ્કાર. આજના આઈટીઆઈના E-Learning Programમાં હું જે એફ મંસૂરી, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, હિંમતનગર, આપ સૌનું સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઓટોમોબાઈલ ગ્રુપના અંતર્ગત મીકેનીકલ ગવર્નર ધરાવતા એન્જિનનું ઓફ લોડ એકજસ્ટીંગ પર્ફોમન્સ ચેક કરવું તે પ્રેક્ટિકલ વિશે માહિતી અને માર્ગદર્શન આપીશ. પ્રેક્ટિકલમાં આવતા સાધનો: fix spanner set, ring spanner set, screwdriver, combination plier, cleaning tray. આ પ્રેક્ટિકલમાં વપરાતું material: diesel engine, engine oil, distil water, cotton waste. પ્રેક્ટિકલમાં વપરાતા ઇક્વિપમેન્ટ: મીકેનીકલ ગવર્નર ધરાવતું મલ્ટી સિલિન્ડર ડીઝલ એન્જિન. આ પ્રેક્ટિકલમાં આપણે સૌપ્રથમ એન્જિનનું ફાઉન્ડેશન બોલ્ટ ચેક કરીશું. જો લૂઝ હોય તો જરૂર જણાય તો એને ટાઈટ કરીશું. બીજા નંબરમાં આપણે એન્જિનનું ઓઇલ લેવલ ચેક કરીશું. ઓઇલ લેવલ ઓછું હોય તો તેને ટોપઅપ કરીશું. ત્રીજું, રેડિએટરમાં પાણીનું લેવલ ચેક કરીશું. જો પાણીનું લેવલ ઓછું હોય તો એને ટોપઅપ કરીશું. આપણે બેટરીનું કનેક્શન ચેક કરીશું. બેટરીના કનેક્શન લૂઝ હોય તો કનેક્શન યોગ્ય કરીશું. હવે એન્જિનને સ્ટાર્ટ કરી ધીરે ધીરે એક્સિલેટર આપી વર્કિંગ કન્ડિશનમાં લાવીશું, ત્યારે આપણે તેનું પરફોર્મન્સ ચેક કરીશું કે કોઈ પણ જાતનો અવાજ આવતો નથી તે. એન્જિનને ઇગ્નિશન સ્વિચ આપી એન્જિનને ચાલુ કરવું. ધીરે ધીરે એક્સિલેટર આપી તેની વર્કિંગ ટેમ્પરેચર સુધી લાવવું. વર્કિંગ ટેમ્પરેચર પર આવ્યા પછી તેનું પરફોર્મિંગ ચેક કરવું, જેવું કે ઓઇલ લીકેજ અથવા કોઈ અધર કોઈ અવાજ આવતો હોય તો ચેક કરવો. ચેક કર્યા પછી કોઈ અવાજ આવતો નથી તો એન્જિનને ઇગ્નિશન સ્વિચ ઓફ કરી અને એન્જિનને બંધ કરવું. હવે ફરીથી એન્જિનને ચાલુ કરી પરફોર્મન્સ ચેક કરવું, જેવું કે કોઈ પણ જાતનો એના અંદર અવાજ આવતો નથી, ઓઇલ લીકેજ નથી. એના પછી એન્જિનને આઇડલ સ્પીડ ઉપર રાખી ચેક કરી અને પછી બંધ કરવું. હવે આપણે પ્રેક્ટિકલ ચાલુ કરીશું. તો પ્રેક્ટિકલ ચાલુ કરતાં જરૂરી સાધનો વિશે જાણકારી મેળવીશું. તો પ્રેક્ટિકલમાં વપરાતું પહેલાં screwdriver, ring spanner, fix spanner, combination plier. જો આ પ્રેક્ટિકલમાં ઓઇલની જરૂર પડશે તો ટોપઅપ કરીશું, ડીઝલની જરૂર પડશે તો ડીઝલ ટોપઅપ કરીશું અને પા રેડિએટરમાં પાણીની જરૂર પડશે તો પાણી બી ટોપઅપ કરીશું. આ પ્રેક્ટિકલ કરવા માટે આ પ્રકારના ઇનલાઇન ફ્યુલ પંપ ઇન્જેક્શનમાં જ આવા મીકેનીકલ ગવર્નર હોય છે, એમાં આપણે આ પ્રેક્ટિકલ કરી શકીએ છીએ. સૌપ્રથમ આ પ્રેક્ટિકલ કરતાં પહેલાં આપણે બેટરીનું કનેક્શન ચેક કરીશું કે કનેક્શન લૂઝ છે કે નથી. જો લૂઝ હોય તો એ કનેક્શન આપણે ટાઈટ કરીશું. એના પછી આપણે બીજું સ્ટેપ છે કે એન્જિન ઓઇલનું લેવલ ચેક કરીશું. એન્જિન ઓઇલ લેવલ ચેક કરવા માટે એન્જિન ઓઇલમાંથી ડિસ્ટીપ કાઢી, ડિસ્ટીપને સાફ કરી, ફરીથી એક વખત નાખી અને ઓઇલનું લેવલ આપણે ચેક કરીશું. ઓઇલ લેવલ ચેક કરવા માટે મિનિમમ અને મેક્સિમમ બે પોઈન્ટ આપેલા હોય છે, તો ઓઇલ મિનિમમ અને મેક્સિમમ વચ્ચે હોય તો ઓકે છે. પછી ડિપસ્ટિક પાછી આપણે ત્યાં લગાવી દઈશું. ત્રીજા સ્ટેપમાં આપણે રેડિએટરનું પાણીનું લેવલ ચેક કરીશું. પાણીનું લેવલ જો ઓછું હશે તો પાણીનું લેવલ આપણે ટોપઅપ કરીશું. હવે આપણે ઓઇલ લેવલને બધું ચેક કર્યા પછી જો યોગ્ય લાગે તો આ એન્જિનને સેલ મારી અને સ્ટાર્ટ કરીશું. સ્ટાર્ટ કર્યા પછી એક્સિલેટર આપી ધીરે ધીરે એક્સિલેટર આપશું અને એનું પરફોર્મિંગ ચેક કરીશું, કોઈ પણ જાતનો અવાજ આવે છે કે નથી આવતો. એને થોડી વાર ચાલુ રાખીશું, બંધ કરીશું. એન્જિન ચાલુ કર્યા પછી એબનોર્મલ જેવો કોઈ પણ જાતનો અવાજ આવતો નથી, તેથી આપણે એન્જિનનું પરફોર્મિંગ સારું છે. હવે આપણે ફરીથી એન્જિનને ચાલુ કરી આઇડલ સ્થિતિમાં ચાલુ રાખીશું. એબનોર્મલ અવાજ આવતો નથી તે ચેક કરીશું. આપણે એન્જિન ચાલુ કરીને લોડ કન્ડિશન અને અનલોડ કન્ડિશનમાં ચેક કર્યું એ તો બંને કન્ડિશનમાં એબનોર્મલ અવાજ આવતો નથી, તેથી એન્જિનનું પરફોર્મન્સ ઓકે છે. આ પ્રેક્ટિકલમાં રાખવી પડતી સાવચેતી: ઇગ્નિશન સ્વિચ આપ્યા પછી જો એન્જિન ચાલુ ના થાય તો લાંબા સમય સુધી ઇગ્નિશન સ્વિચ ઓન રાખવી નહીં. હું આશા રાખું છું કે આજના પ્રેક્ટિકલ મીકેનીકલ ગવર્નર ધરાવતા એન્જિનનું ઓફ લોડિંગ એડજસ્ટિંગ પર્ફોમન્સ વિશે આપણને પૂરેપૂરી માહિતી મળી હશે. આભાર.